પાચનતંત્ર અને પેટના રોગો માટે આજે આપણે બનાવીશું અક્સીર એવું કેરડાનું અથાણું. આ કેરડા કેલ્શિયમ, આયરન, વિટામિન્સ અને મિનરલથી ભરપૂર હોય છે. પેટના દરેક રોગોમાં સાંધાના દુખાવા, અસ્થમા, સોજો, એસિડિટી, અપચો જેવા રોગોમાં ખૂબ જ ફાયદાકારક છે આ કેરડા. કેરડાનું અથાણું બનાવવા માટે આપણે અહીંયા 500 ગ્રામ કેરડા લીધા છે. હવે તેમાંથી આ રીતના લાલ કે પીળા કેરડા હોય તે આપણે હટાવી દેવાના છે. તમારે જો ડીટીયાનો ભાગ રાખવો હોય તો તમે રાખી શકો છો અથવા તમે તેને કટ કરીને આ રીતે ચોખ્ખા કરી શકો છો. તો આપણે અહીંયા સરસ એવા ડીટીયાનો ભાગ કટ કરીને કેળાને ચોખ્ખા કરી લીધા છે. અને આ રીતના આપણે પીળા, લાલ કે જેવા કોઈ મોટા કે કાળા એવા કેળા હોય તેને આપણે હટાવી દીધા છે. આ કેળાને આપણે એક મોટા વાસણમાં ઉમેરી દઈશું અને 2થી 3 પાણીએ સારી રીતે કેળાને આપણે ધોઈ લેવાના છે. આ કેળા હૃદય માટે તો ખૂબ જ ફાયદાકારક છે, હૃદય મજબૂત કરે છે અને બુદ્ધિ વધારે છે. તો કેળાને આપણે સારી રીતે ધોઈ લીધા છે. હવે તેને આ રીતે એક બાઉલમાં એડ કરી દેવાના છે. કેળાનો સ્વાદ છે તે ખૂબ જ કડવો હોય છે, તો આ કેળાની કડવાશ હટાવવા માટે આપણે તેને 2થી 3 દિવસ માટે પહેલાં પાણીમાં પલાળી દેવાના છે. પાણીમાં પલાળતા પહેલાં આપણે તેને 2થી 3 પાણીએ સારી રીતે ધોઈ લેવાના છે. ઢાંકણ ઢાંકીને આપણે 2 દિવસ માટે જ આ બાઉલમાં કેળાને પલળવા માટે રાખી દઈશું. 2 દિવસ પછી આપણે કેળા ચેક કરીશું. 2 દિવસ પછી આપણે કેળાને ચેક કરીશું એટલે આ રીતના થોડા પીળાશ પડતા થઈ ગયેલા છે. હજુ પણ કેળાની અંદર થોડી કડવાશ છે, તો આ કડવાશ હટાવવા માટે આપણે તેને ખાટા પાણીમાં પલાળવાના છે. ઘણા લોકો તેને છાશમાં પણ પલાળતા હોય છે. તો કેળાને આપણે જે પાણીમાં પલાળેલા હતા તે પાણી આપણે હટાવી દેવાનું છે અને તેને ફરી એક સાફ પાણીએ ધોઈ લેવાના છે. અને અહીંયા આપણે એક કન્ટેનર લઈ લીધું છે, તેની અંદર આપણે કેળા ઉમેરી દેવાના છે. આ કેળાને આપણે આથવા માટે રાખવાના છે, એટલે આપણે 10થી 15 દિવસ માટે તેને આ જ બરણીમાં રાખવાના છે. તો આ બોટલની અંદર આપણે ખાટું પાણી ઉમેરી દઈશું. આ ખાટું પાણી કઈ રીતે બને છે તે આપણે આગળ અથાણાના વિડીયોમાં બતાવેલું છે. જો તમારી પાસે ખાટું પાણી પણ નથી કે ખાટી છાશ નથી તો તમે હળદર મીઠાવાળા પાણીમાં પણ આ કેળા પલાળી શકો છો. પણ આ રીતે જો આપણે ખાટા પાણીમાં પલાળીશું કેરીના, તો આપણા કેળા છે તે જરા પણ સ્વાદમાં કડવા નહીં લાગે અને એકદમ ખાટો મીઠો ટેસ્ટ આવશે. તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો અહીંયા આપણી આખી બરણીમાં ખાટું પાણી આપણે ભરી દીધું છે. હવે ઢાંકણ ઢાંકીને આપણે 15 દિવસ માટે આમનામ જ કેળાને રાખી દેવાના છે. વચ્ચે વચ્ચે દિવસમાં એકવાર આપણે તેને હલાવતા રહેવાનું છે. આ જ રીતે આપણે તેને 15 દિવસ માટે રાખી દઈશું. આ અથાણાને આપણે તડકે નથી રાખવાનું, નોર્મલ રૂમ ટેમ્પરેચર ઉપર જ આપણે તેને રાખવાનું છે. તો 15 દિવસ પછી આપણે જોઈ શકીએ છીએ કે કેળા આપણા સારી રીતે અથાઈ ગયેલા છે અને કલર પણ થોડો ચેન્જ થઈ ગયો છે. અહીંયા બધા કેળા સારી રીતે પલળી ગયેલા છે અને સરસ એવા પીળાશ પડતા થઈ ગયા છે.
અહીંયા તમારે એક કેળું ખાઈને ટેસ્ટ કરી લેવાનો. જો થોડો એવો કડવો ટેસ્ટ આવતો હોય તો 2થી 3 દિવસ માટે હજુ તમારે વધારે પલળવા માટે રાખી દેવાના. જો તમારે આમાં મસાલો ન ચડાવવો હોય તો તમે આમનામ પણ કેળા ખાઈ શકો છો, પણ આપણે તેને રાયતા કેળા બનાવીશું. હવે આપણે પાણી હટાવી દીધું છે કેળાનું ને કેળા સારી રીતે અથાઈ ગયેલા છે, તમે અહીંયા જોઈ શકો છો. હવે તેને 1 કલાક માટે પંખા નીચે સૂકવી દેવાના છે. તડકામાં નથી સૂકવવાના, નોર્મલ હવામાં જ આપણે પંખા નીચે સૂકવી દેશું. એક જ કલાકમાં આપણા કેળા સારી રીતે સુકાઈ જાય છે. તો ઉનાળામાં ખૂબ જ ઓછા દિવસો માટે આ કેળા મળતા હોય છે, તો આ રીતે તમે અથાણું બનાવીને આખું વર્ષ માટે સ્ટોર કરી શકો છો. આ કેળાનું અથાણું બનાવીને તો ખાવું જ જોઈએ. કેળા આપણા સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક છે. તો અહીંયા કેળા 1 કલાક પછી સુકાઈ ગયા છે, જોઈ શકીએ છીએ હાથેથી અડીએ તો પણ આપણા હાથમાં પાણી નથી લાગતું, એટલે કેળા એકદમ પરફેક્ટ સુકાયેલા છે. જો તમને મારી રેસીપીઓ પસંદ આવતી હોય તો પ્લીઝ ફ્રેન્ડ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો કેળાનો મસાલો બનાવવા માટે આપણે અહીંયા 50 ગ્રામ રાઈના કુરિયા લીધા છે, જેને આપણે વાટેલા નથી, આ રીતે આખા જ લેવાના છે. અને 1 ચમચી આપણે અહીંયા હિંગ ઉમેરી દેશું અને અડધી ચમચી હળદર ઉમેરી દેવાની છે. અને તેના ઉપર આપણે ગરમ તેલ ઉમેરવાનું છે. તેલ વધુ પડતું નથી ઉમેરવાનું, થોડું એવું જ તેલ ઉમેરવાનું છે, જેથી આપણા કુરિયા સારી રીતે પલળી જાય. હવે તરત જ આપણે ઢાંકણ ઢાંકીને 5 મિનિટ માટે રહેવા દેશું. 5 મિનિટ પછી આપણે ફરી બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી દેવાની છે. અને તેલ ઉમેરીએ તે આપણે નવસેકું ગરમ જ ઉમેરવાનું છે, વધુ પડતું ગરમ તેલ નથી ઉમેરવાનું. તો અહીંયા આપણે બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી દીધેલી છે. હવે તેમાં આપણે સ્વાદ અનુસાર મીઠું ઉમેરી દેવાનું છે. મીઠાનું પ્રમાણ થોડું એવું આપણે અહીંયા વધારે રાખવાનું છે. મીઠાને પણ આપણે સારી રીતે મિક્સ કરી દેવાનું છે. તો રાયતા કેળા માટેનો મસાલો આપણો તૈયાર છે. બજારમાં જે રીતે કેળા મળે છે તેમાં તે લોકો આ રીતનું વિનેગર ઉમેરતા હોય છે. અહીંયા આપણે 2 ચમચી વ્હાઈટ વિનેગર લીધું છે. વિનેગર છે તે આપણા અથાણામાં પ્રિઝર્વેટિવનું કામ કરશે અને અથાણાની સેલ્ફ લાઈફ પણ વધી જાય છે વિનેગર ઉમેરવાથી. વિનેગરને સારી રીતે મિક્સ કરી દઈશું. વધુ નથી ઉમેરવાનું, ફક્ત 2 ચમચી જ ઉમેરવાનું છે. જો તમારે વિનેગર નથી ઉમેરવું તો તમે અહીંયા લીંબુનો રસ પણ ઉમેરી શકો છો. વિનેગર ઉમેરવાથી આપણું અથાણું કાળું નથી પડતું. હવે આપણા સુકાઈ ગયેલા કેળા ઉમેરી દઈશું. જો કેળા ભીના લાગતા હોય તો તમારે હજુ 5થી 10 મિનિટ માટે સુકવવા રાખી દેવાના. હવે સારી રીતે મસાલાને મિક્સ કરી દેશું કેળામાં. તો છે ને કેળાનું અથાણું બનાવવું એકદમ સિમ્પલ. આ રીતે અથાણું બનાવીને આખું વર્ષ માટે તમે ફ્રીજમાં સ્ટોર કરી શકો છો. જો ફ્રીજમાં ન રાખો તો પણ આ બાર અથાણું સારું રહે છે, પણ ફ્રીજમાં રાખશો તો વધુ સમય સુધી તમે તેને સ્ટોર કરી શકશો. 1થી 2 નંગ કેળા ખાશો તો પણ આપણા શરીર માટે ખૂબ ફાયદાકારક છે. તો આ અથાણું બધાએ ખાવું જ જોઈએ. હવે તેની અંદર આપણે થોડા એવા લીંબુના ટુકડા ઉમેરી દેશું, જે આપણા અથાણામાં પ્રિઝર્વેટિવનું કામ કરશે અને આપણા અથાણાનો ટેસ્ટ પણ વધારશે. જો તમને અથાણામાં વિનેગર પસંદ ન હોય તો તમે લીંબુનો રસ પણ ઉમેરી શકો છો.
હવે બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી દેશું તો આપણું અથાણું તૈયાર છે. તમે આને તરત સર્વ કરશો તો પણ તમે ખાઈ શકશો. તૈયાર થયેલા અથાણાને એરટાઇટ બોટલમાં ભરીને ફ્રીઝમાં તમે તેને 1 વર્ષ માટે સ્ટોર કરી શકો છો. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ.